અને ટૂંકી વાત એ કહું કે આ લગ્ન જીવનથી એક તમે ઘરે આ પ્રસંગ કરો ને તો એ દરેક વર્ણને જોડી દે છે, દરેક જ્ઞાતિને જોડી દે છે. નાત ભાતનો આજ મારે ઘરે 18 વરણ એક જગ્યાએ એક જ પંગતે જમ્યું છે. આપણે ફૂલેકામાલી આવતા હતા અને આપને ખબર હોય તો દીકરીઓ મારી સાથે ફોટો, એ મારા ગામના દલિત પરિવારની દીકરીઓ હતી
હમ બિલકુલ
અનુસૂચિત જનજાતિની દીકરીઓ હતી. પણ આજની તારીખ સુધી આપના માધ્યમથી કહું કે મારા ગામના એ 18 વર્ણના દેવી પૂજક કેમ નથી કોઈ? એને પૂછી લ્યો અત્યારે ઇન્ટરવ્યુ, અત્યારે જાજો ખૂણે ખૂણે હું ગયા મારા કે તમને માયાભાઈ શું રાખે, કેમ રાખે? માયાભાઈ નહીં, મારું ગામ કેમ? મારા આખા ગામની અંદર એક પણ વ્યક્તિ એવો તમને ન દેખાય કે એ કોઈ હારે વારો તારો કરતો હોય અથવા તો ભેદભાવ રાખતો હોય.
બિલકુલ. અને હું તો સાક્ષી છું.
જી સાહેબ.
પોપટભાઈ માલધરે મારું એક ધ્યાન દોર્યું છે કે વાલ્મીકી સમાજના કોઈ વ્યક્તિ જયરાજને વીંટી અથવા તો લકી સોનાની આપવા માંગે છે, એ ભાવ છે.
હા, એ દીકરો આવ્યો, એનો આખા પરિવાર સાથે આવ્યો અને એ મારા ગામ કુંડવીનો છે. એની મને ખબર છે, એની ફેર નથી.
શું નામ છે? હમ
એ ભવાનભાઈનો દીકરો ભરત, એ છોકરાનું નામ ભરત છે. એના કાકા કાળુભાઈ અમારા ગામના એકવાર સરપંચ હતા પોતે, તો એ વાલ્મીકી સમાજના હતા. અને મારા ઘરનાને ખબર પડી કે એ ભરતો તો મારા ઘરના પણ કુંડવીના, એટલે મારા ઘરનાએ કીધું એ મારો મામેરિયો છે. અને એણે તિલક કર્યો, એને વધાવ્યો. એ લકી માટે નથી વધાવ્યો, મને ખબર છે મારે લકીને બદલે મારે એને હું કરવું ને કીધું, પણ એને પોતાનો હરખ થયો કે હું એક આવું, તેના હરખને હું ન રોકી શક્યો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
હવે મારે એને હું હવાઈઓનું દોઢું નહીં આવે, એમાં ઘણું આવશે, મારો કહેવાનો મતલબ.
હા બિલકુલ, એ તો ઘણું આવશે. બિલકુલ બિલકુલ
પણ મેં એવું નથી કીધું કે ભાઈ તમે આવું શું કામ કરો, પણ એ આ ફળીએ જ અહીંયા એને વધાવ્યો છે. અને અહીંયા જે મારા સમાજ જે બધો જમતો હતો ત્યાં જ એને જમાડ્યા છે બધા. એટલે આ દેશમાં, આ રાષ્ટ્રમાં ભેદભાવ જ્યારે ખતમ થઈ જાય છે ત્યારે ભાવ ઊભો થાય, ભાવ ઊભો થાય છે ત્યારે અસ્તિત્વ તમારી ઉપર ખૂબ કૃપા કરતું હોય છે. એટલે કોઈ ભેદભાવ વગર આ રૂડો પ્રસંગ ચાલી રહ્યો છે, એનો મને ખૂબ આનંદ છે.
જય સિયારામ મિત્રો, હું છું ભરત ચૌહાણ, ભરતભાઈ ભવાનભાઈ કુંડવી. ખાસ જે હમણાં મને પત્રકાર ભાઈનો ફોન આવ્યો, દિનેશભાઈ સિંધવ, કે ભાઈ તમે માયાભાઈ પ્રત્યે શું લાગણી અનુભવો છો?
તો એના માટે મેં એક વિડીયો બનાવીને અને એમને હું મોકલું છું, બરાબર? કે ભાઈ માયાભાઈ એમની અરે તમે તો બધા આતા કહેતા હશો, પણ હું તો એમને બાપા કહીને જ બોલાવું છું, બરોબર? બાપા સિવાય કોઈ દી મારે વાત નથી થતી એમની જોડે. અને બીજા નંબરમાં કે મારે એમની હારે એવો સંબંધ છે કે મારે અડધી રાતનો હોકારો, બરાબર? અને બીજા નંબરમાં કે જ્યાં જ્યાં મારે જરૂર પડી છે ત્યાં ત્યાં એ ઊભા રહ્યા છે. એક ફોનથી મારો સત્ય કામ હોય એ થઈ જાય છે. અને આ વસ્તુ મારા જે મેં 51,000ની જે લકી પહેરાવી જયરાજભાઈને, તો એ મને એક ઉત્સાહ હતો એક મહિના પહેલાંથી, જે મેં માયાભાઈને પણ ફોન પણ કરેલો કે આતા જયરાજભાઈના લગ્ન કઈ તારીખના છે, બરાબર? તો મને કીધેલું કે 31 તારીખના. મારે આવવાનું 18 તારીખે, પણ હું જે 15 તારીખે હોસ્પિટલમાં એડમિટ થયો, તબિયત ખરાબ થઈ ગઈ અને ત્યાંથી હું 25-26 તારીખે ડૉક્ટર હારે એક રાતની રજા લઈને પાછો હું બોવડા ગામે આવ્યો. ત્યાંથી હું પહેરાવીને અને પાછો સવારે હું હોસ્પિટલમાં એડમિટ થઈ ગયો. અને જે આતા છે એ અમારા માટે કુંડવી માટે છે ને બહુ એક, હું તો એને ભગવાન જ માનું છું કે એ અમારા ભગવાન જ છે એમ. જ્યારે જે કાંઈ વસ્તુ અમારા પ્રસંગ હોય કે કોઈ પણ વસ્તુ હોય તો ત્યારે આતા આવીને ઊભા રહે છે, બરોબર? અથવા જયરાજભાઈ હોય, ભરતભાઈ હોય, આ બધાને ગમે ત્યારે હું ફોન કરું તો પણ મારા તમામ કામ થઈ જાય છે. અને એક જયરાજભાઈ મારાથી 20થી 22 વર્ષે નાના છે, છતાં હું એને પણ કોઈ દી ભાઈ સિવાય નથી બોલાવતો. એમ ભરતભાઈ એને પણ કોઈ દી ભાઈ સિવાય નથી બોલાવતો. અને આતાને તો હું કોઈ દી બાપા સિવાય બોલાવતો જ નથી. તમે લોકો કદાચ આતા કહેતા હશો, માયાભાઈ કહેતા હશો, જે કાંઈ કહેતા હશો, પણ હું કોઈ દી બાપા સિવાય બોલાવતો નથી. અને મને જે એમણે આ મોકો આપ્યો એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. જય દ્વારકાધીશ, જય મા મોગલ.